નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. માં અમે તૈયાર છે ના નાદ સાથે વડાલી તાલુકાના હાથરવા ગામના પાટીદારો આજે વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીની મોસમમાં પાટીદારોની કુળદેવી ઊંઝા ઉમિયા માતાજી દર્શનાર્થે પગપાળા માનો રથ લઈ પ્રસ્થાન કર્યું. આજે વહેલી સવારે માતાજીના ગુણગાન સાથે રથ સાથે ગામના તમામ ભાઈઓ બહેનો, ઉમા સંતાનોએ ગામમાં શોભાયાત્રા સાથે ઉમિયા માતાજીના રથને ભવ્યાતિ ભવ્ય વિદાય આપી હતી. ઘણા વર્ષોથી હાથરવા ગામેથી પગપાળા સંઘ ઊંઝા ઉમિયા મંદિરે દર્શને જાય છે, ત્યારે હાથરવા ગામના પાટીદારો રસોઈ અને બીજા તમામ વ્યવસ્થા સ્વખર્ચે કરે છે. રસ્તામાં ક્યાંય પણ મફતનું લેવું નહીં તેવા મંત્ર સાથે સુચારુ આયોજનથી કુળદેવીના દર્શને પગપાળા ઊંઝા રથ સાથે નીકળ્યા હતા. ત્યારે આવતું વર્ષ સારું આવે, ખેતીવાડીમાં ધન ધાન્ય સારું પાકે, ઢોર ઢોખર કુટુંબ કબીલા તમામ સ્વસ્થ રહે તેવી ઉમા પાસે, કુળદેવી પાસે, ઉમિયા માતાજી પાસે નતમસ્તક સૌ પગપાળા રથ સાથે જોડાયેલા ઉમા ભક્તો શીશ નમાવી માંગ કરશે અને હે માં, સૌનું કલ્યાણ કરજે, સૌનું ભલું કરજેના ભાવ સાથે જય ઉમિયાના નાદ સાથે આવતા વર્ષે ફરી આવશું રથ લઈ, હે માં, અમને સુખી અને સ્વસ્થ રાખજે. ત્યારે હાથરવા ગામમાં ઉમિયા માતાજીની સામૂહિક આરતી કરવામાં આવી હતી. પગપાળા રથ સાથે સંઘનું આયોજન સમસ્ત હાથરવા ગામના ઉમા સંતાનો અને ગ્રામજનો કરે છે.